આરતી. તો હાલ એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. વાત કરીએ ઉત્તરાયણના પર્વને લઈને તંત્રએ મહત્વનો નિર્ણય લીધો છે. Surendranagar જિલ્લામાં ચાઇનીઝ દોરી વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Surendranagar જિલ્લામાં બજારોમાં વેચાણ કરતા ચાઇનીઝ દોરી વેચાણ પર તંત્રના દરોડા કરવામાં આવ્યા છે. તો પર્યાવરણ, માનવજીવ અને પક્ષીઓને નુકસાન પહોંચાડતી ચાઇનીઝ દોરીનું વેપારીઓ હવે વેચાણ નહીં કરી શકે. આજથી જાહેરનામું અમલમાં મૂકવામાં આવ્યું છે. તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ ઉત્તરાયણનો તહેવાર હવે નજદીક છે અને આજ કારણે હવે ચાઇનીઝ દોરી પર પ્રતિબંધને લઈને દરોડા પાડવામાં આવ્યા છે. હાલની શું અપડેટ?
ખાસ કરીને Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉત્તરાયણનો પર્વ હવે નજીક આવી રહ્યો છે. ઉત્તરાયણના પર્વને લઈ અને તંત્ર દ્વારા હાલમાં જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે કે Surendranagar જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવું અને તેના ઉપર પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવ્યું છે. ચાઇનીઝ દોરી ઉપરાંત જે તુક્કલો હોય છે અને અન્ય ચાઇનીઝ વસ્તુ હોય છે કે જે પર્યાવરણને નુકસાન કરતી હોય છે અને માનવ અને મનુષ્યના જીવ પણ લઈ લેતી હોય છે અને ઘાતક સાબિત થતી હોય છે, તેવા દોરી અને માંજાનું વેચાણ ન કરવા અંગે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. છતાં પણ Surendranagar શહેરની અને જિલ્લાની બજારોમાં આવા પ્રકારની દોરી વેપારીઓ દ્વારા વેચવામાં આવી રહી છે. મોટા નફાની લાલચે અને આર્થિક જે લાભો થતા હોય છે તેને લઈને વેપારીઓ દ્વારા આવા પ્રકારની દોરીનું વેચાણ કરવામાં આવતા હોવાનો Surendranagar જિલ્લામાં ધડાકો થયો છે. ત્યારે Surendranagar એસઓજી પોલીસ હોય, લોકલ ક્રાઇમ બ્રાન્ચ હોય અને સ્થાનિક પોલીસ હોય, તેમના દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે અને Surendranagar જિલ્લામાં અંદાજિત એક લાખથી વધુની ચાઇનીઝ દોરી છેલ્લી ચોવીસ કલાકમાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા જપ્ત કરવામાં આવી છે. અને અલગ અલગ દસાડા પોલીસ હોય, વઢવાણ પોલીસ હોય, જોરાવરનગર પોલીસ હોય, તેમના દ્વારા આ અંગે ગુના દાખલ કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે જાહેરનામું ઉત્તરાયણના પર્વને લઈ બહાર પાડવામાં આવ્યું છે, જેમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ પણ ધાબા ઉપર ચાઇનીઝ દોરી અને તુક્કલોનો ઉપયોગ કરવામાં આવશે તો તે ધાબા માલિક સામે ગુનો દાખલ કરવામાં આવશે. જાહેરમાં લાઉડ સ્પીકર વગાડવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જાહેર શાંતિ સુલેહનો ભંગ થાય તેવા સ્લોગન પતંગ અને અન્ય કોઈ પણ વસ્તુ ઉપર ન લખવા અંગેનું પણ જાહેરનામામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ચાઇનીઝ દોરી તુક્કલોનો ઉપયોગ કરવા ઉપર પણ પ્રતિબંધ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. છતાં પણ આવા પ્રકારની દોરીઓ Surendranagarની બજારોમાં વેચાઈ રહી છે. તંત્ર દ્વારા પ્રથમ દિવસે દરોડા પાડવામાં આવ્યા છે અને અલગ અલગ જગ્યાઓથી આવી ચાઇનીઝ દોરીઓ અને તુક્કલ સહિતની જે ગેરકાયદેસર વસ્તુઓ, ચીજ વસ્તુઓ છે તે જપ્ત કરી અને હાલને તબક્કામાં પ્રથમ તબક્કામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. હવે કોઈ પણ પ્રકારે આવા પ્રકારની દોરી અને પતંગો વેચશે તો તેમના વિરુદ્ધમાં પણ કડક પગલાં ભરવા માટે Surendranagar જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યા છે. ઉત્તરાયણના પર્વને લઈને Surendranagar વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ અને જાહેરનામા બહાર પાડી અને વ્યવસ્થિત રીતે અને શાંતિથી ઉત્તરાયણના પર્વની ઉજવણી થઈ શકે તે માટેના પ્રયાસો હાલથી જ હાથ ધરી દેવામાં આવ્યા છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર અપડેટ બદલ.